મિત્ર, દરેક વ્યક્તિત્વ પોતાના આ જીવનમાં આસપાસ રહેતા એવા લોકોથી હંમેશા સાવધાન રહેવું જોઈએ. કેમ કે મિત્ર, જે લોકો મોઢે મીઠું બોલે અને પીઠ પાછળ ખરાબ બોલે અને ભેગા રહીને ગદ્દારી કરે, કેમ કે આવા લોકોથી દુશ્મન કરતાં પણ ઘણા ખતરનાક હોય છે. મિત્ર, હર હર મહાદેવ. જય શેણલમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી કુતરમાં.